જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
70, 48, 70, 49, 49માં એક હોય.
4900 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
49, 49, 49, 49, એક થયો. વાતો ગેલમાં 49, 1, 49, 1, 2, 4, 6, 36, 36, 49, 36, 49, 36, 38, 8, 9, 40, 42, 48, 50, 52, 56, 58, 58, 50.
4958 રૂપિયા મીડિયમ સુપરમાલ.
જવાબદારી બધી. 5000, 5000માં
હાલો રમેશભાઈ, આવશે સારું બધું.
5000, 49, લાગ્યો લાગ્યો, 49, 5, 1, 5 ને બબુલાલ, 2, 3, 4, 5, 6, 9, 5, 9, બબુલાલ, 10, 10, 10, 11, 12, 13, 18, 20, 21, 22, 23, 31, 32, 32, 5, 32.
બે છૂટા. બધાય થોડો થોડો હાકો, બધાય થોડો થોડો હાકો બધાય.
5032 રૂપિયા સુપરમાલ.
5000, સોને 40, 45, 48, 50, 52, 49, 52, 8, 2, 70, 75, 80, 75, 95, 5000. હવે છે કોઈ 5, 1, 2, 3, 4, 5, 8, 12, 14, 18, 20, 20, 5 ને 20 લે લે, 20 છે, 5, 21, 22, 23, 23, 5 ને 23.
5023 રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ.
43, 43, 44, 44, 44.
4400 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
મારો શૂટિંગ હવે એમ કરો.
છે, રામણભાઈ છે.
31, 49, 5,000.
1, 11, 20, 25.
26, 29, 30, 31, 32, 33, 38, 49, 41, 5, 50.
જય અંબે.
5051 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4400 રૂપિયાથી લઈને 5070 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં બજાર આજે નરમ જોવા મળી રહ્યા છે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.